તો જય માતાજી મિત્રો, અને જય રામ સ્વાગત છે તમારું આજના મારા એક નવા વ્લોગમાં. તો કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં જ છો. મસ્ત મજાનું સવાર થઈ ગયું છે અને જો વિયા એ ટાંકા ઉપર ચડી ગયા છે, કારણ કે આજ છે ને સાયતમ છે ને, એટલે આજે આપણે નાહવું પડશે. કાલે આપણે નાહ્યા હતા એટલે આજ છે ને પાછું નાહવાનું છે, એટલે ટાંકામાં છે ને નાહવાનું છે. અને આજે આપણે કબૂતરા નવા લઈ જવાના છે, એટલે બંગલા ઉપર મેકા છે. તો હાલો પેલા છે ને આપણે નાહી લઈ, પેલા આપણે છે ને નાહી લઈ અને પછી આપણે કબૂતરા લઈને હાલ્યા જાય ઘીરે.
જો આજ ફરી પાછા તમને અનિલભાઈને મળી.
હા બે
ગાઈસ, પત્તે રમવા.
પત્તે રમવા.
ટીપીઆર.
હા છે આઈટમ આઈટમ. તો તમે કોઈ રેમ્બા નો રેમ્બા કોમેન્ટ કરી નાખજો. ફાઇનલી મિત્રો આપણે મસ્ત મજાનું નાહી લીધું છે. કેવું લાગુ કોમેન્ટ કરી નાખજો જરાક. જો કે હું તો કોઈ દી હે ને સારો લાગતો ન હોય,
અરે હું એટલે એ કેવા મને માગી ગાઈસ.
હું વાત આની કરું. તો આપણે હે ને હવે આપણે કબૂતર લઈ લઈ અને એને ઘીરે આવેલા જાય. તો આમાં હે ને ઓલા આમાં પૂર્યા છે કબૂતર, તો એમાં લઈને હાલો હે ને આપણે ઘીરે આવેલા જાય. તો મસ્ત મજાનું બાઇક કાઢી લીધું અને આમાં હે આપણા કબૂતર. તો હાલો હે ને હવે આવેલા જાય આપણા ઘીરે. તો આપણા હે ને સબસ્ક્રાઈબર બી આવ્યા હા એક ભાઈ, લાકડધાર ગામ હે. આપણે હે ને કબૂતર લઈ આવ્યા છે ને આપણે આ બાથરૂમમાં પૂરી દીધા છે. તો હવે હે ને આપણે એને બારા કાઢી લઈ, જો અવાજ કરતા છે તો એને આપણે બારા કાઢીને તમને હેને બતાવું. જો આ રીતે અહીંથી છે ને આજકાલ મેં કીધું બતાવી દઉં, ખોટે ખોટા ઉડી જાય. જો ટેપ મારી છે, એટલે જો આ ચેક કરો, ફેન્સી કબૂતરો. કયું કબૂતર કહેવાય કોમેન્ટ કરી નાખજો. અને આ એની જોડ છે, આનું નામ હે લકુ અને આનું નામ હે રાણી અને આ બીટુ, આનું નામ હે બીટુ મોટો. આપણે અહીંયા જ્યાં લાલ ઘૂઘો રહ્યો ને એનું બચ્ચું છે આવડું આ. અને આ એની જોડ છે ટ્રેન કરેલી રાણી. આ બહુ ઉડે નહીં, આ ટ્રેન કરેલું એટલે ટૂંકમાં. અને એક નોખું બચ્ચું લાયા છે. બચ્ચું એટલે આમ ઉડે એવું જ છે, મોટું કબૂતર છે એટલે કે છે બધા બચ્ચું. તો આને હે ને બારા કાઢી લે બધાને, ઓલા કબૂતર ભેગા છે ને બધા મેકી. ફાઇનલ મિત્રો બધાને હે ને બારા લઈ લીધા ને હવે હે ને આપણે આને મેકી દે. અધેર વી જાય આને.
જો પાંચે ને નીચે મૂકી દીધા છે. એક જો આમ રખડે, ત્રણ આયા ને બે આયા. તો આ બધા જો હમણાં નીચે ઉતરે ને એટલે એને હેને જોઈ લે ને પછી ઉપર ચડી જાય. આ જો પૂરી પાંખો બધાની હેને બાંધેલી છે, ઘડીક રહીને હેને છોડવાની છે, એટલે બધા ઉપર જવું હોય ને તો વિયા જાય. તો હાલો આની બધાની પાંખો હેને છોડી વારી, પાણી બાણી પી લે પછી. ફાઇનલી મિત્રો હેને આપણે પાછા લુગડા હેને બદલાઈ લીધા છે, ચંપલા નવા પહેરી લીધા છે, બુસ્કોટ નવો પહેરી લીધો છે. તો પાછો કેવો લાગુ ને પાછી કોમેન્ટ કરી નાખજો. ને જો કબૂતરા હે ને આપણે હે ને ચબૂતરા ઉપર બેસી ગયા છે, ઓલા તારે બેઠા ની નવા જ છે. તો ચારે પાંચે પાંચ હે ને કબૂતરા રહી ગયા છે, એ કઈ ગયા નથી. તો આપણે એને આ ગામમાં આવેલા છે, સિંગ લેતા આવી. મિત્રો આ બાજુ છે ને એક અમારા ભાઈ ફ્રી ફાયર રમે છે, જોઈ લ્યો. આવું કંઈક સેટઅપ બનાવ્યું છે, તો મોબાઈલમાં હે ને ડાયરેક્ટ હાલે. ફાઇનલ મિત્રો હે ને સિંગ લઈ લીધી છે. પડી ગઈ. હવે હે ને વાડે આવેલા છે અને કબૂતરને આપણે ખવડાવી. ફાઇનલી મિત્રો હે ને વાડે વી આવ્યા છે ને આપણે કબૂતરને બોલાવશું. હાલ બેટો, હાલ, હા હા, હાલે પૂરી. હા, વાહ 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 વાહ, હા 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 હા. જે જો ઓલા તારે બેઠા ને હા એ બધા હે ને નવા હે, ત્રણ બેઠા ઈ અને બીજા ઉપર બેઠા ઈ. જો હમણાં લાલ આવશે. હાલ લાલ, હાલ હાલ, હા હા હા. જો જો હમણાં આવશે. જો આવ્યો, આવ્યો ને. એ નવો નથી, નવો જે ગોતવાનો. બે ક્યાં ગયા? આખી જોડી છે ને દેખાતી નથી. આ બધા જો અહીં હાલે ભૂરી આવી હાલ. તો ભૂરી જો ઉપર વી આવી છે. નવા કબૂતર ક્યાં ગયા? નવું કબૂતર છે ને આમાં લગભગ એકેય છે જ નહીં. આમ ઓલા તારે બેઠા ને ઈ ચારે છે. મિત્રો હે ને હવે આપણે ઉપર બોલાવવાની ટ્રાય કરશું. હાલો, હા હા, હાલે પૂરી, હાલે. એ કઈ આવતા છે નહીં. રોકી જો આમ હે ને આવું આવું કરે બહાર. મિત્રો એક બીજું હાથ ઉપર ચડી ગયું છે ધોરું. જો હાલ આવી જાય. આ બીજું ચડું ચડું કરે પણ ચડતું નથી. જો કાંઈ કણ વી આવ્યું. રોકીને હેને હવે બારો કાઢ્યો પણ એને ખવડાવ્યું નતું, તો એને હેને સિંગ ખવડાવી. હાલ હાલ.
રોકી જો વી આવ્યો છે અને આપણે નીચે બેવીને ખવડાવી દઈ. હાલ હાલ, એ તો ગાયે ઘા ઉપાડશે. તો નીચે જો રાની વી આવી છે, બીટુ હોય છે ઉપર છે, રાની એક વી આવી છે. જો ઓલી કારી રહી ને એ નામ રાની છે, કાળું કબૂતર રહ્યું ને. આ રોકી ગોટ થોડુંક ટ્રેન કરેલું, બીવે નહીં. રોકી જો હમણાં બધી સિંગ હોત ખાઈ જાય છે. અને આ બધા જો ખાવા આવે છે. આ ભૂરીનું બચ્ચું છે, હવે લાઈંડા મેકાય. જો આ બધા આવે ને એટલે મારે રોકીને ન ખાવા દેતા. હાલો વ્યા જાવ. તો પાછો રોકીને બોલાવી લીધો છે અને હવે એને ખાવા દે. આ બધા ભલે અહીંયા ખાતા હોય, પછી આપણે હે ને એકવાર એને ઉડાડી દઈએ, એટલે પછી હે ને ઠેઠ 4-5 વાગે આપણે આને ઉડાડીશું બીજાને. તો રોકીને જો બધું ખાઈ લીધું છે ને હવે એને પાણી પાઈ દે. હાલ બે જાય, આ સિંગ બધી નાખી દે. હવે હે ને બધાને ઉડાડવા જોઈશે, કારણ કે કયું ના બધા હે ને બેઠા છે, તો ઉડાડી બધાને. તો ઉડી તો ગયા છે બધાય, બધાય નહીં ઉડી તો ગયા છે બધાય, પણ એને અડધા બેઠા છે દસક જેવા, એને ઉડાડવા પડશે ને એના લીધે પાછા એને જાય છે ને. ચબૂતરા ઉપરથી ઈંડું પડેલું છે, બચ્ચું આપણે જોઈ લઈ જીવતું છે. આ બધા બધા આધાર ઉડી ગયા છે કબૂતર. એક કબૂતર એને ઉપર ચડી ગયું છે, તમને બતાવું. જો આ બધા છે આ કબૂતર. આ બધું છોકરા વી છે જોવા કબૂતરા. જોઈ લો. હા બસ છે ને આપણા કબૂતર ઉડે છે, એટલા બેઠા છે. ભૂરીના બચ્ચા કેવડા થઈ ગયા તમને કોઈને નહીં ખબર હોય તો તમને હમણાં બતાવું. મોટા થઈ ગયા બહુ. પાછા એને ઉતરી ગયા છે ને છોકરા કબૂતર જોવા આવ્યા છે ને, તો એને આપણે ભૂખ લાગી તો આપણે ખાઈ લઈએ પેલા. મિત્રો વિયા ખાવા, અને ખાવામાં જોઈ તો એમને બતાવી દઉં. જો આમાં છે, આમાં તો કાંઈ નથી. બીજું ડબલું બતાવું, એમાં હતું અથાણું, આમાં છે ગાંઠિયા, આમાં છે ચક્કરપારા, અંદર સવાણું છે. આને શું કહેવાય ને એ કોમેન્ટ કરી નાખજો. બાકી જો આ થેપલા બનાવ્યા છે, આ કંઈક ચવાણું છે. તો આપણે એને પેલા ખાઈ લે પછી મળી. મિત્રો આપણે એને ખાઈ લીધું એને કબૂતરને એને દાણા નાખી દીધા એટલે એ તો ખાઈ લે. હવે એને કબૂતરનું પાણી પીવાનું ભરવાનું છે, તો એ આપણે એને બકરીઓ ભરી તો એને ઉપર બધા ચડી ગયા છે ને પાણી જો ભરી નાખ્યું છે. હવે એને ઉડાડી એકવાર પાણી બધાને એને ઉડાડ્યા છે, પણ એને બધાને ઉડ્યા એટલા બેઠા છે ને આ બધા એને ઉડે છે.
ઓલા નવા લાયા ને એ બે બે કબૂતર ઉડે છે. આપણા તો બરાબર ઉડતા નથી ને તે બેસી ગયા છે. તો અહીંયા જો તારે બેઠા છે અને આ બધા જો અહીં ઉડે છે. જોઈ કેટલી ઘડી ઉડે છે. ભલે હે ને બધા ઉડતા હોય, ઉડવા દે, જેટલી ઘડી ઉડે એટલી ઘડી. આપણે હે ને બહાર હેલે હેને હાંજ પડી ગઈ છે. કબૂતર બધા એના જગ્યાએ વિયાયા છે ને હવે આપણે જોવાનું છે કેટલા કબૂતર રહ્યા છે ને કેટલા વિયાઈ ગયા છે. તો પેલા આપણે એને બીટુને ગોછું. જો રાની તો ઉપર બેઠી છે અને બીટુ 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 છે ને લગભગ ઉપર છે. બે કબૂતર હે ને વિયાઈ ગયા છે ઈતુભાઈની વાડી જ્યાંથી આપણે લાયા હતા. બે કબૂતર વાળા લાલ ને એક ઓલું લખવું હતું ને એ બે કબૂતર વિયાઈ ગયા છે. ને આ રહ્યો ને બીટુ છે, આનો બેઠો નહીં. બીજા એક તો ગયા નથી, બે કબૂતર ગયા. એને રોકીને ખવડાવવાનું બાકી છે. ને જો આ કબૂતરા જો આયા છે. હાલ અને એને ખવડાવી લઈ પેલા. આપણે ભૂરીના બચ્ચા જોવાના બાકી હતા, તો આપણે એને જોઈ લઈ. જો આવડા થઈ ગયા છે અને આ નવી જોડી થઈ ગઈ છે અને આ બચ્ચા આવડા થઈ ગયા અને આ મીંડા મેકા છે. હા, કેમાં આમાં બચ્ચા છે. આજનો વ્લોગ અહીંયા સુધી. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને કરી નાખજો લાઈક અને ચેનલને કરી નાખજો સબસ્ક્રાઈબ. મળી બીજા નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, બાય.